અમે શિશીજેમ ફ્લેટ ગ્લાસ કંપનીની અંદર છેલ્લા પંદર વર્ષથી નોકરી કરીએ છીએ. અમારે જ્યારે જ્યારે બી પગારની માગણી માટે આગળ આવીએ છીએ અને જ્યારે વાત કરીએ છીએ ત્યારે અમને દર વર્ષે આ રીતની તારીખો પડે છે અને છ છ મહિના થઈ જાય તો અમને અમારો વધારો મળતો નથી. બીજે અને બીજા નંબરમાં જે વર્કરો આજે અઠ્ઠાવન વર્ષ નોકરી કરીને રિટાયર થઈને ગયા છે, એમને બેઝિક જે એમનું જો હિસાબ કિતાબ મળવો જોઈએ, ગ્રેજ્યુટી જે સરકારના નિયમ મુજબ છે, એ પણ મળતી નથી સમયસર. અને અમારે કંપનીમાં જે દર સાલ કંપની આટલી બધા આખા વર્કરોને મીઠાઈ આલે છે, એ મીઠાઈ પણ કેટલા છેલ્લા બે વર્ષથી બંધ કરી દીધેલી છે.
કેટલા કામદારો છો અને તમારી
અમે અત્યારે અઢીસો કામદારો અહીંયા છે અને બધાની સર્વિસ લગભગ દસ વર્ષથી ઉપર જ છે.
સત્તર વર્ષ ઓગણી વર્ષ. જે તમને યોગ્ય ન્યાય મળે તો તમે શું કરશો આગળ?
અમને જો યોગ્ય ન્યાય મળે નહીં તો અમે ચોક્કસ સમયમાં ભૂખ હડતાળ પર ઉતરશું.
જી, આપનું નામ?
સોલંકી દશરથસિંહ બળવંતસિંહ.
અમે સર સિસ્કેન ફ્લેટ ગ્લાસ ચંદ્રપુરા હાલોલ જીઆઈડીસીની અંદર આવેલી છે. અત્યારે ખાસા ટાઈમથી ચાર મહિનાથી અમારી પગારની માંગણી હતી. કંપની કોન્ટ્રાક્ટ લેવલ પ્રમાણે અમે અત્યારે કામ કરીએ છીએ. એમાં અલગ અલગ રીતે કોન્ટ્રાક્ટ આવેલા છે કંપનીની અંદર. અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરીએ. આજે પંદર વર્ષથી કામ કરીએ છીએ, પંદર સત્તર વર્ષથી બધા કામ કરી રહ્યા છે. કંપનીનું એટલું શોષણ છે કે કોઈ એની કોઈ લિમિટ નથી. આજે બધા થઈને જાગૃત થયા તો કંપની અમારા માટે ગેટ બંધ કરી દીધું. બીજું, પગારની જે માંગણી કરી અમે એ પ્રમાણે હજુ પગાર ચૂકવવાની કોઈ અમારે પરમિશન કોઈ આપતા નથી, કોઈ જવાબ નહીં આપતા. આજે બે દિવસથી બહાર બેઠા છે અમે. કાલ બપોર સુધીમાં બે શિફ્ટ ભેગી અંદર બેઠી, રાતના અમારા માટે ગેટ બંધ કરી દીધું. હવે અત્યારે કોઈ ડિસિઝન આપવા તૈયાર નહીં, નથી કંપનીનો કોઈ માણસ બહાર નીકળતો કે નથી કોઈ કોન્ટ્રાક્ટનો માણસ આવતો. જે ઉપર લેવલ લગીને છે એ લોકો અંદર ખાને એમનું શું ચાલી રહ્યું છે કોઈને કહેતા છે નહીં. અને અત્યાર સુધી હજુ અમે બહાર બેઠા જ છે. જ્યાં સુધી ડિસિઝન નહીં આપે ત્યાં સુધી બહાર બેસું.
કેટલા લોકો તમે?
અત્યારે અમે દોઢસો પ્લસ દોઢસો પ્લસની આજુબાજુ અમે ચાલીએ છીએ એટલા વર્કર છે અહીંયા આગળ, અને પંદર વર્ષથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ કામ કરી રહી છે. તો અમારું એવી માંગણી છે કે આટલા વર્ષ સુધી કોન્ટ્રાક્ટમાં કામ કર્યું, હજુ અમારે ક્યાર સુધી કોન્ટ્રાક્ટમાં કામ કરવું છે? કંપની અમારા માટે થોડું ઘણું કંઈક વિચારે અને બધાને કંઈક વ્યવસ્થિત રીતે કંઈ વળતર આપે. કાં તો અમારી એ માંગણી છે, કાં તો પગાર વધારો, કાં તો પછી અમારો બધો હિસાબ આપી દો. અમારે કોઈ બીજી એને તો અપીલ કરવી નથી કંપની જોડે. મારું તરુણભાઈ લક્ષ્મણભાઈ પરમાર.